જો મિત્રો, અમે ખેતરમાં આવી રીતે બત્તી લગાવી છે. જો તમને બત્તી બતાવું, ટોર્ચ કે બત્તી, અમે અમે બત્તી કહી, તમે જે કહેતા હોય. તો આ રીતે એક ધોરિયાની અંદર ધોકો ખોઈ દીધો અને આવી રીતે જો આ પાતરા દોરા વડે છે ને બત્તી બાંધી દીધી છે. આ બત્તી પવન આવે ને એટલે ફરે, એટલે આપણા આજે આ બાવરિયા ને એ બધું દેખાય ને શેઢો, મતલબ શેઢે આવી રીતે બત્તી ચાલુ હોય, રાતે આમ બત્તી ચાલુ કરી અને આવી રીતે બત્તી ચાલુ હોય, સાપરામાં સૂઈ જવાનું, એટલે આખી રાત બત્તી ફર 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 કરે પવનની, અને ભૂંડડા બિયાય. એક કહેવાય કે બિયાય, પણ આપણને ખબર નહીં બિયાતા હોય કે ના બિયાતા હોય. દેશી જુગાડાઓ લગાડ્યો જેથી કરીને આપણે ખેતરમાં ના હોય ને તો ભૂંડા ભૂંડા આવે નહીં, એમને એમ લાગે કોઈક માણસ બેઠું બેઠું બત્તી કરે છે, એટલે કદાચ ના આવે, હોય નહીં એવું. પણ આ તો બધા અમારા ગામમાં એવું બહુ આવે, બધી ખેતરમાં બહુ બત્તીઓ લબડતી હોય છે, તો મેં આવી રીતે લગાડી. રાતે અગિયાર બાર વાગ્યા લગી બેસવાનું અને પછી આવી રીતે બત્તી ટેંગાડીને સૂઈ જવાનું, આખી રાત ફર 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 કરે. તો કેવો લાગ્યો અમારો દેશી જુગાડ, કોમેન્ટ કરી દીજો. અને કોણ કોણ આવી રીતે બત્તી લબડાવે છે એ કોમેન્ટ કરી દીજો, કોણ કોણ જીરું કરે છે એ કોમેન્ટ કરી દીજો. તો હવે આને ચાર્જિંગ કરવા માટે ઘરે લઈ જવાની, તો આને છોડી લઈએ.